અરે તમને વાણી રે વધુ રે મારા બંધુ રે, અરે તમને વાણી રે વધુ રે મારા બંધુ રે, એ તો કયા રે રાજાની કુંવરી, ઓ મારા બંધુ રે, એનું નામ શું રે હોય, ઓ મારા બંધુ રે.
તમને વાણી રે વધુરે કુળના વીરા રે, ઓ કુળના વીરા રે, એ તો વીરા રાજાની કુંવરી રે, એનું અથડા હોય રામ, ઓ કુળના વીરા રે.
આ ઓતરાને ભાઈ આ ઓતરાને ભાઈને આ ઓતરાને ભાઈને અભિમાની શર્મા છે, માટે હું અહીંથી ચાલતો છું.
અરે મારો ભાઈ નાનો છે, માટે મારથી શરમાશે, એટલે હું એ અહીંથી હાલતો થાઉં.
ઓળખી લ્યો નારી, નજર કરો નાથ જરા, ઓળખી લ્યો નારી, ઓળખી લ્યો ને નારી, ઓળખી લ્યો ને નારી, નજર કરો નાથ જરા, ઓળખી લ્યો નારી.
કોની તું નારી ને કોની તું બાળા, કોની તું નારી ને કોની તું બાળા, કયા રાજાની એ કુંવરીને સુજે તારું નામ રે, કયા રાજાની એ કુંવરીને સુજે તારું નામ રે.
નાથ જરા ઓળખી લો નારી, નજર કરો નાથ જરા, ઓળખી લો નારી, ઓળખી લો ને નારી, ઓળખી લો ને નારી, નજર કરો નાથ જરા, ઓળખી લો નારી, ઓતરા નારી, ઓતરા નારી વૈરાટની બાળા, નજર કરો.
નાથ જરા ઓળખી લો નારી, નજર કરો નાથ જરા ઓળખી લો નારી. સ્વામીનાથ, હું તમને વિદ્યા નહીં જવા દઉં.
અરે નહીં નહીં બાળા, એ કદાપી વાત બની શકે એમ નથી. હરે આવી આવીને શું મોડી આવી, હવે કરવો છો ઉપાય રે? જરા કવેલી આવી નીકળત નહીં બરોબર રે. જરા કવેલી આવી હોય તો નીકળત નહીં ગરબારા રે. હવે નથી ઉપાય મારો, એ મુખે ચાયું પાના રે. હવે નથી ઉપાય મારો, એ મુખે ચાયું પાના રે. એ તો ઠરેલા કોયલા કાયા, નામ શનું અભિમાના રે. તો ઘરેલા કોયલા કાયા, એ નામ શમુ અભિમાના રે. જરાક વેલી આવી હોય તો એ નીકળત નહીં ગરબારા રે. આવી આવીને મોની કરવો છો ઉપાય રે.
સ્વામીનાથ, તમારે વિદ્યા જવું હોય તો મને સાથે લઈ જાઓ. એ મને મારીને રથડા ખેલ રે ઓ બાળા રાજા.
એક ગોરી હું તો ગોરાલીઓની પાગલે, એક ગોરી વૈરાટની બાળા.
આપણે એવું નહીં કરવું, એવું કરવું આપણે આપણી રીતના બરોબર છે. આપણે કોઈનું કાં ખોટું શું કરે? આ ડાયરેક્ટ નીચે હો.
કરી જાને
એકના પોત પોત દેખાય બે બે ચાર
લડાઈ આવો લડાઈ
તો અનુભવ નહીં હાથમાં બતાવે યાર, એટલે
તો જનામ
તો કર્યા છે. એક રૂપિયા આપવાનો નહીં કહેશો તમે.
કેવું
આઈ લાજે બોલો ફરી અત્યારમાં તો આ ફ્રી ચાર્જ કેસો ઉતરે છે બીજી આપણી અને ફ્રી ચાર્જ તારે મિક્સિંગ કરવાનું છે
કરે ગુણી વૈરાગી વાળા. સ્વામીનાથ, જો બાળા જીવતો આવું તો અને જો લાવે આપણો ઈશ્વર તો તો મોસાળ પેલું ઉજાડ કરું. એક છે જો કૃષ્ણમાં મારે
પચીસ મિનિટ પાછી ના યાર, પચીસ મિનિટ તો આવું ના કપાય. કેટર નહીં, કેટર નહીં કોઈ રિવેસ કરી દે. એક તો રિવેસ કરી
અને કોરવો એક પણ જીવતો જવો ના જોઈએ.
જોઈ લે, અહીં જોઈ લે, અહીં જોઈ લે. અમુક ટાઈમે નહીં લાઈટ.
હવે અભિમન્યુ, હજુ તને મુસલો દો ફૂટડથી હજુ કહું છું, ચાલો જા, નહીતર આ અઢાર સાત કોઠાના યુદ્ધમાં તું મારો દઈશ.
અરે ચાલ તૈયાર સીધા.
હવે પેલા કોઠે કોટ કે ગુરુ જોર.
અરે વાતો કરતા નથી કદાપી સુરવીરો રણ મેદાન અને પાંડવોને હરાવા એ પણ તારામાં તાકાત નથી, અને પાછા હરાવા એ પણ તારામાં તાકાત નથી.
હવે બેટા, તું હાલે જા, નહીતર આ સાત કોઠાના યુદ્ધમાં તું તારું મોત તો નિશ્ચિત છે.
અરે ચિંતા નથી આયુષ કેરા ઢોર, ચિંતા નથી, ફિકર ફિકર નથી. યુદ્ધ વિદ્યાના પાઠ તો માતાના ઉંદરમાં હતો ત્યારે મામા શ્રી કૃષ્ણ પાયો છે.
અરે કરાવે કૃષ્ણની ગીતા છે, ભલે તને સાત બધા નું પ્રાણ બનાવ્યો હોય, પરંતુ સત્ય પદે દુર્યોધન તારું મોત નિશ્ચિત કરશે. ગુરુજી, તાર તૈયાર થઈ જાઓ.
અરે ચિંતા નથી આયુષ કેરા ઢોર, જેનો નામ જેનો નાશ તેનો નાશ, અને જેનો નામ તેનો નાશ, અને મારો નાશ વીરનો હશે. અને જો મારી સુરવીરતાની રીત ભાગું તો મને કલંક લાગે.
શાયર, જા તૈયાર થઈ જા.
તો કરતા નથી કદાપી. શું?